મારવાડ દેશનો વણઝારો. માલધારી રે લખો માલધારી, મારવાડ દેશનો માલધારી. હે લખો આવી રહ્યો વનરાવતી વાટે રે, મારવાડ દેશનો વણઝારો. હે લખો આવી લાકડીઓ વાળો રે, મારવાડ દેશનો વણઝારો. આવી રહ્યો પોકરણ ગઢ શેરીએ રે, મારવાડ નો રે લખો વણઝારો. એ લખો મધ માળવાનો વેપારી રે, મારવાડ નો લખો વણઝારો. પેલી પોકરણ ગઢની શેરીએ નાના બાલુ રે, મારવાડ દેશનો વણઝારો. એ મારા ભાઈ, સાંભળો છો?
હા ભાઈ.
એ મારા ભાઈ, થોડું ઊભું રહેવું છે.
અરે ભાઈ, આપણે અહીંયા જંગલમાં ક્યાં ઉભા રહીએ મારા ભાઈ?
એ આ છોકરું થાકી જાય પાછું, એટલે થોડું ઘડી ઊભા રહીએ.
આ તો ઘડીક ઉભા રહીએ મારા ભાઈ.
અરે લાખા, કઈથી આવે છે ને કઈ જાય?
એ બાળા, આ બધું પૂછીને તારે શું કામ છે?
અરે લાખા, સાચું બોલે તો માલ દાણા વારવા છે.
હે ભાઈ, આ છોકરા હું વાત કરે છે?
અરે હું વાત કરે છે મારા ભાઈ?
આ છોકરા કહે છે આપણી પાસે દાણ દે, આપણે કોઈને દાણ નથી દેતા.
અરે આપણે ક્યાં દાણ દેતા હશું?
હે લાખા, કયોથી આવે ને કયો જાવા રે, મારવાડ દેશના વણઝારા.
હે બાળા, તારે પૂછીને હું એ કોમારી પોકરણ ગઢના બાલુડા.
હે લાખા, કયોથી આવે ને કયો જાય રે, મારવાડ દેશના વણઝારા.
એ બાળા તારે રે પૂછીને હું એ કોમારે પોકરણ ગઢના બાલુડા.
હે લાખા, સાચું રે બોલે તો માલ વરવો રે, મારવાડ દેશના વણઝારા.
હે બાળા મારી રે કોઈ ઠોમો ખારા લુણસે રે પોકરણ ગઢના બાલુડા.
હે લાખા, તારી બોલેલી તન પડ રે, મારવાડ દેશના વણઝારા.
હે વાળા પડે તો ફળવાને દેજો રે પોકરણ ગઢના બાલુડા.
હે લાખા, સાચું બોલે તોય તું જાણે, જૂઠું બોલે તોય તું જાણે, તારી બોલી તને જ પડશે.
એ ભલે ને પડે,
અરે ભલે ને પડે, એમાં શું છે?
એ મારા ભાઈ ભલે ને પડે.
અમે લાખા વણઝારા છીએ.
એ એમ થોડા કોઈ બીજ હતા હે મારા ભાઈ.
અરે ભાઈ, એ છોકરા છે, છોકરાને શું સમજ પડે?
હા એ મારા ભાઈ છોકરા કેવાય નાના નાના, એમને હું ખબર પડે?
એમને કઈ ખબર ના પડે. આપણે હાલો, હાલવું પડે, આગળ હાલવું છે.
હાલવું છે, હાલો મારા ભાઈ તમે આગળ થાઓ.
હાલો મારા ભાઈ.
હે લાખે તોથી તો કોઈ હલકારી રે મારવાડ દેશનો વણઝારો. હે લાખો જાય રહ્યો આ ગોરિયા વન મોરે મારવાડ નો રે લાખો માલધારી. હે અમે આખો ને લાખો બે ભાઈઓ રે મારવાડ નો રે લાખો વણઝારો. એ મારા ભાઈ, મારા ભાઈ મને હવે થોડો થાક લાગે એવું થયું છે એટલે ઘડી ઉભા રહ્યો.
હા ભાઈ. અરે ભાઈ, તને આવડો મોટો થઈને, તું આખો થઈને તને થાક લાગ્યો છે.
એ મારા ભાઈ મને એમ લાગે કે પાછળ થોડા ખબડ ખબડ થતા, હવે પાછળ થોડું અસકાય એમ લાગ્યું ગાડું એટલે ઉભો રહ્યો.
અરે ભાઈ, અરે આપણે ઘરેથી નીકળ્યા હતા કેટલા માણસ?
હા હું છે એ બધે તમને ખબર મારા ભાઈ.
આપણે એક છોકરો ખોવાયો.
એ મારો બેટો એ હાસી વાત કરે છે મારા ભાઈ. અરે આ છોકરું ક્યાં છે?
અરે મેં તમને ના પાડી હતી, ઘરે છોકરા ન હાલે, તમે ઘરે રવા દો. તમે માન્યાની છોકરાને હારે લીધો છે. હવે છોકરો જંગલમાં કેટલો હેરાન કરે છે.
એ મારા ભાઈ મારે એક ના એક છોકરો એને કાંઈ ઘરે એકલો મૂકું મારા ભાઈ. એ મારા ભાઈ થોડી આમ તેમ નજર નાખો, આ કાંઈ બેઠું હશે.
અરે હવે મારે અહીંયા જંગલમાં ગોતવો મોંઘો છે છોકરાને.
એ મારા ભાઈ આમાં બેઠું હશે.
હવે અહીંયા છોકરું ક્યાં દેખાતું નથી મારો બેટો.
એટલે આ છોકરું આવ્યું છે અહીંયા, નાનકડું છે. અહીંયા છોકરું આવ્યું છે ભઈલા, નથી આવ્યું?
અરે, સણાના ઝાડ ઉપર ચડીને બેઠો છે.
અલા ભાઈ.
એ મારા ભાઈ, શું કે છે?
અલે હમણાં ક્યાં સણા વાડી નાખ્યા ને હવે સણાના ઝાડ ઉપર ચડ્યો છે.
એ સણા ખેરા થઈ ગયા, કઈ ભાગી જાય તો પડી જાય, જલ્દી મળી જાય.
અલા કાકા, અહીંયા છોકરું આવ્યું છે પેલી બાજુ. અલા, અહીંયા છોકરું આવ્યું છે માસ્ટર સાહેબ. અલા, આ બેઠો મારો બેટો. અલા, અહીંયા શું કરે છે?
મને તરસ લાગી.
હા, એટલે આને તરસ લાગી આ જંગલમાં હવે.
એ મારા ભાઈ, શું કે છે?
હવે કે મને તરસ લાગી છે. મેં તમને ના પાડી હતી, છોકરા અહીંયા જંગલમાં ન હાલે. હવે તરસ લાગી છે જંગલમાં.
એ મારા ભાઈ, છોકરા કહેવાય, મારે સમજાવવો પડે, ઉભા રહો.
ઈ ભલે તમે સમજાવો.
હાલે બેટા, હાલ.
અપ્પા, મને તરસ લાગી, હલાય એમ નહીં.
એ મારા બેટો ફફડે છે.
એ બહુ તરસ લાગી છે એટલે ફફડે છે.
મારો બેટો આજે કેમ ફફડે છે?
એને તરસ વધારે લાગી છે.
એ મારા ભાઈ, આ જંગલમાં કોઈ રવાડો થાય એના પેલા પાણી પાવું પડે.
ઈ આને પાણી પીવું પડશે, નકર આ એનો જીવડો જાય.
હે, આપણે મણકીને કયો તો પાણી લેવા જાય.
એ મણકી બેટી.
શું અક્કા?
આ તારા વીરા હાટુ પાણી લેવા જવું પડશે.
તમે જો ને, કાકો ની બાપો બે.
અરે આ પણ બાપો બે જતા, તમે ઘેરે રહેવાનું હતું, તમારે હું કામ મારે આવવાનું હતું?
એ હવે વધારે નથી બોલા, હાલ.
પાણી લા ભરવા હાલી રે મારવાડે.
હરી રે મણકે દોડાવીને ગામથી હાલી રે મારવાડે મણકે રાજા રે. અરે મણકે વનમો વાવલ રે ગોડાળ રે મારવાડે મણકે રાજા રે. અરે મણકે પાતાળ વાવલ રે ગોડાળ રે મારવાડે મણકે રાજા રે. રે મારે વાવલડે માં પાણી લાના આયો રે મારવાડે. રે મણકે પાણે ભરીને પાછી વાળી રે
મારવાડે મણકે વાંજારે.
એ હાલ હાલ બેટા હાલ.
મારા એકલા વીરા મેં જોણ રે, મારવાડે મણકે વાંજારે. હે બેડો ઉતારો લખીનાયા કારી, મારવાડે મણકે વાંજારે.
તારા આપવાની કે
અરે વીરા બેડું ઉતારો.
હે તારા વીરાને કે હાલ.
અરે વીરા, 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 બેડું ઉતારો. હા વીરા.
અરે થોડું પીજે મારા બેટા, થોડું પીજે, નકર કે ડબ્બો કો બોલાવી દે હે.
અરે આ ભાઈ, આપણે બહુ દૂર જવાનું છે, હવે હાલવું પડે.
શું છે? એ હાલવું તો પડે મારા ભાઈ. આ છોકરાને કે ઉભો કરો હવે, હાલો.
હવે એ છોકરા, એ છોકરા, હાલ ઉભો થા. અહીંયા હું બેઠો છે?
એ મારા ભાઈ, એ બીજો છે, એ બીજો છે ને કાંઈ હેઠો ઉભો કરે છે.
આ બીજો છે. અરે હું છોકરો, આ પેલું ભૂંગળું છે એટલે મેં છોકરો છે એમ જાણ્યું.
એ ના, એ ભાઈ બેટરી છે મારા ભાઈ, ભૂંગળું નથી.
બેટરી છે. અને આ રહ્યો મારો બેટો. અહીંયા હું કરે છે? હાલ હવે.
મને તો પાણી પીધા પછી તરસ પણ ભૂખ પણ લાગી છે અક્કા.
એટલે આ મારો બેટો પાણી પીધા પછી ભૂખ લાગી, અને પેલી નથી લાગી, અને પાણી પીધા પછી ભૂખ લાગી.
શું કે છે? એ મારો બેટો નખરો કરે છે.
હવે નખરો કર્યા વગર હાલ ત્યાં જંગલમાં ક્યાંથી તને અહીંયા ખવડાવવાનું?
ખવડાવવું તો પડશે ને અક્કા.
એ હાલ, એ હરખી નો રે હવે હાલ.
હાલ હમણાં એક પાવડો ખવડાવ્યું તને ફરી ખવડાવવાનું.
મારા અક્કા અને મારા આપો બે મૂર્ખા છે. આ ખરા તડકામાં મારે કેવી રીતે હાલું? પેટમાં ભૂખ લાગી છે અને હાલવાનું કહે છે.
એ તો થાય નહીં, તને મારી નાખવો છે જંગલમાં. હાલ તું
એ મારા ભાઈ, એ છોકરું કેવાય નથી વિખરાવે. એ મારો બાપ, એ મારા બેટા, એ મારા ભાઈ, આ છોકરું આપણા ઉપર કાળો કાઢે છે, પણ આ બધા નખરા એની માના છે,
અને જંગલમાં જ મૂકી દેવો છે. એટલે એની માના છે.
એની માના નખરા છે બધા.
તો મેં ના પાડી હતી, આબીને ના પાડી હતી, આ છોકરા ના હાલે, તમે ભાઈ માના નહીં. અરે તમે કહો તાર આબી નથી માનતા.
એ મારા આપી હું, એ મારા ભાઈ, આ બેઠીને એ શાળા કરે છે. એ હરખીની ઊભી થાવે, આ છોકરાને ઊભો કર હાલે. એ ઊભી થાવે.
હું શું કરું?
હું શું કરું? એ આ છોકરું આ હારા આવે ને બધા નખરા કરે છે.
એ તો પાછળ પાછળ દોડતા હોય, હું એમાં શું કરું?
એ મારા ભાઈ, હું પાછળ પાછળ હાલે, આ બધા તારા નખરા છે.
એને કો લાકડા લઈ આવે.
હવે લાકડા લાવે તો બનાવે કોણ?
તમે.
એ પાછા અમે,
બીજું કોણ બનાવે?
એ બીજો કોણ બનાવે? હે આ છોકરા, એ બેટા હાલ ઉભો થઈ જા, હાલ.
હાલ, આ જંગલમાંથી લાકડા વીણી લાય હાલ.
હૈ રે ઈકો વનમાં લાકડ લેવા જાય રે, રામ દે સંત બોલો ને.
હા, બરાબર છે બેટા.
ઓ કા,
હું છે બેટા?
મૂળામાં કવાડો ફસાણો,
એ મારા બેટા, ઝાટકો મારીને ખેંચી નાખ.
ઝાટકો માર્યો નકળે એવો નથી, પેટમાં ભૂખ લાગી છે,
એ મારા બેટા, કરવા હું પડે?
કકારો કરવો પડે.
એમાં પાછો ખખરો ખાવો પડે. આ લે, નીકળો હવે.
હૈ રે ઈકો મુચરે ઉપાડી બારો બોંદે રે, મારવાડ નો ઈકો વણજારો. હૈ રે ઈકો પોતાના ખાકરે બાંધે રે, મારવાડ નો ઈકો વણજારો.
એ જલ્દી હાલ બેટા.
બારો ઉતારે ઈકલાના યાકારે, મારવાડ નો ઈકો વણજારો.
એ મારા બેટા, ફફડે નથી. અરે ફફડે છે મારો બેટો. એ
ભારો પણ નહીં ઉતારતા. તમે તો બાપ છો કે પછી કૂતરા છો, કઈ ખબર પણ પડતી નહીં.
એ મારા એ કૂતરા વાળીની હવે હરકી બે.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, આને લાકડા લેવા જવું પડ્યું, કઈ વધારે વીત્યું છે લાગે.
એ મારા ભાઈ, એ વધારે નથી વીથું મારા ભાઈ, લાકડા લઈને આવતા ફફડી ગયો તો એટલે ફફડે છે.
ફફડે બહુ છે, કઈ વાંધો નહીં. આટલો બધો કેમ ફફડે છે?
હાલો આપણે ચૂલો ગોળી નાખો, બહુ ભૂખ લાગી છે.
એ સુલો ગોડવો છે ને સુલીઓ ગોડવો છે,
હા, બધું ગોળી નાખવું છે. હાલો.
બધું એ ગોડવું જ છે મારા ભાઈ. આજે હે લાખો વના મરે સુલીઓ ગોડાવે રે, મારવાડ નો લાખો વણઝારો.
મારા એકલા વીરાન કાજણ રે, મારવાડનો લખો વણઝારો.
અલ્યા ભાઈ, આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે શું કરવું છે?
એ મારા ભાઈ સફાયો કરી દીધો છે. એ બેટા, હાલ ઊભો થા. આપણી કોઠોમાંથી સુરમો કાઢી ના સુલિયા પર મૂક બધું હાલ. એ મારા ભાઈ, હંધુ ગબોળી નાખવું છે.
ગબોડી નાખવું છે?
ગબોળી નાખવું છે.
કાંઈ વાંધો નહીં, ગબોડી ભલે ને અડધું કાસું રહ્યું, તું દોડતો થઈ જાય, કાંઈ વાંધો નહીં.
ભલે ને અડધું કાસું રે. ભલે ને દોડે, આપણે શું છે?
હાલો ગબોડી નાખીએ.
હે લાખો વના મતે સુરમો સે કેરી મારવાડનો લાખો વનજારો. હે લાખો વના મતે સુરમો સે કેરી મારવાડનો લાખો વનજારો. મારા ઈકલા વીરાને કજાને રે મારવાડનો લાખો વણઝારો.
હા,
એ તમે ભણાવો ને ફેરવી ફેરવીને હું મારી નાખવા છે.
અલા ભાઈ, ફેરવી ફેરવીને થાકી ગયા.
એ બધું ડખોડાઈ ગયું છે ને પાછા હજુ એ ફેરવે છે.
અલા હાર જમીને હાર.
હે તમે જામો ને ઈકલા વીરા રે સવા પહોંચે રનો સુરમો. હે તમે જામો ને મનની વેરી રે સવા પહોંચે રનો સુરમો.
અરે અક્કા, અરે આ હું રોજુ નગુ ખારું દો.
અલા ભાઈ, હવે આ છોકરા કેટલો નખરો કરે છે.
હે હું છે?
મેં તમને ના પાડી હતી, જંગલમાં છોકરા આપણને હેરાન કરશે. હવે ક્યારની ભૂખ લાગી હતી ને હવે કે ખારું દો લાગે છે.
એ હું ખારું લાગે?
આ સુરમો ખારો લાગે છે.
એ મારા બેટા બધા નખરા કરે છે. એ મારા ભાઈ, તારા ભાભીને પૂછ ને, એને કેવું લાગે છે?
અરે આબી કેવું લાગે છે?
એ પેલા તો ગળ્યું ગળ્યું ને પછી તો ખારું લાગે.
અને આ ભાભી એ છોકરા જેવા થયા છે.
એ હું કે છે?
પહેલા ગળ્યું ગળ્યું, પછી ખારું ખારું લાગે, અને હવે કે તમે જમો.
તમે જમો તો ખબર પડે તમને.
અરે મારે નથી જમવું.
એ મારા ભાઈ, આ છોકરાને રવાડે સડી છે.
હા હા,
એ મારા ભાઈ, આપણે બેને હારે જમવું પડે તો ખબર પડે.
હાલો તો આપણે હારે જમી લઈએ. હવે બીજું હું, મને ભૂખ નથી લાગી, પણ આ બધા કહે છે એટલે જમવું છે.
તમે જમો મેળા બંજારા રે, સવા પછરડો સુરમાં.
હું કાંઈ, અરે મારો બેટો મારે છે. એ હું કાંઈ એમ કરે છે? મને કઈ રહ્યું નથી. મારો બેટો ઓ સસોળે. એ નથી પીવું હોય, હેઠે રાખ. આ બધું લૂંટાઈ ગયા છે.
અલ્યા ભાઈ, આવું શું થઈ ગયું છે? આ નકરું બધું કેવું થઈ ગયું છે?
એ અરે હું વાત કરે છે, આ બધું ખારું થઈ ગયું છે.
અલ્યા અલ્યા ભાઈ, છોકરાની વાત સાચી છે. હવે શું કરવું આપણે?
એ આ તો
અહીંયા જંગલમાં મારા ભાઈ લૂંટાઈ ગયા.
એ મારા ભાઈ, આપણે લૂંટાઈ ગયા છે, આપણે રોવાના દાડા આયા છે મારા ભાઈ. એ મારા ભાઈ, હવે હું કરવું છે? એ આ રોવા સિવાય બીજો કાંઈ વારો નથી મારા ભાઈ. એ મારા ભાઈ, આપણે લૂંટાઈ ગયા છે બાપુડિયા. એ મારા ભાઈ રોવે છે કે હું કરે?
અલા ઓ ભાઈ,
એ બાપુ, કોણ આવ્યું છે?
અલા જંગલમાં કેમ રડવા બેઠા છો?
એ બાપુ, અમારા લગન છે.
અરે લગ્નમાં રડવાનું ન હોય, લગ્નની અંદર ગીતડા ગાવાના હોય.
અમારા આના નાના છોકરાના લગ્ન છે એટલે આમ કરીએ છીએ.
અરે ભાઈ, લગ્નમાં રડવાનું ન હોય, લગ્નની અંદર તો મધુરા ગીતડા ગાવાના હોય.
હા, એ વાત સાચી છે. હા ભાઈ, આપણે લગ્નમાં ના રડવાનું હોય, વાત સાચી છે.
એ બાપુ, એ સાચી વાત છે. એ બાપુ, કોઈ દુઃખનું રડે, કોઈ સુખનું ન રડે.
અરે ભાઈ, આ જંગલની વચ્ચે, આ રસ્તા વચ્ચે જંગલની અંદર રડવા બેઠા છો તો તમારા માથે એવા તો શું દુઃખ આવ્યા છે, એવા તો શું સંકટ આવ્યા છે ભાઈ?
એ બાપુ, સંકટ તો એવો એટલો મોટો આવ્યો છે, અમારી આ કોઠીમાં સાકર ભરેલી નકરું ખારું થઈ ગયું છે.
અરે તમે છો કોણ?
એ બાપુ, અમે લાખો વણઝારો છીએ.
અરે મારવાડ દેશમાં લાખો વણઝારો?
હા એ બાપુ, મારવાડના.
અરે લાખાભાઈ, તમે તો મારવાડથી આવતા આવતા હશો.
હા, મારવાડથી આવીએ છીએ.
અરે મારવાડનો લાખો તો બહુ મોટો વેપારી છે. અરે લાખાભાઈ, તમે કયા રસ્તેથી આવ્યા છો?
એ મને નથી ખબર મારા ભાઈ, ખબર છે?
અરે આ ભાઈ, આપણે મોટા મોટા જંગલમાં થઈને આયા હતા મારા વીરા.
એ મોટા જંગલ આવ્યા. એ મારા ભાઈ, પેલા છોકરા મળેલા, હું કામ હતું બેટા?
હા, ઈ પોકરણગઢ હતું એવું લાગે છે મને.
એ બાપુ.
હા.
એ પોકરણગઢ હતું, એમાં અમને બે ફૂલકા મળ્યા હતા.
અરે લાખાભાઈ, નાના નાના ફૂલકા મળ્યા હતા તો આ ફૂલકા તમારી પાસે શું માંગતા હતા?
એ બાપુ, અમારી પાસે દાણ માંગ્યા, અમે દાણ દેવા પડે. જૂઠું બોલ્યા કે અમારી કોઠોમાં ખારો લૂણ ભર્યો છે.
અરે લાખાભાઈ, તેમાં છોકરા આગળ જૂઠું બોલ્યા છો?
એ જૂઠું બોલ્યા છે.
તમે ખારું લૂણ ભરે છે આવું કીધું છે?
અમે ખારું લૂણ ભર્યા એમ કીધું.
અરે લાખાભાઈ, આ તો તમારી બોલી તમને પડી છે. અરે પોકરણગઢની અંદર રાજા જુમલને ઘરે પોતે પરમાત્માએ અવતાર ધારણ કર્યો છે. એ રામદેવ વિરમદેવ નાના નાના બાળ સ્વરૂપે રમી રહ્યા હતા અને તેમને આગળ તમે જૂઠું બોલ્યા છો, માટે તમારી બોલી તમને પડી છે લાખાભાઈ.
એ બાપુ, નાના હતા ને ન ઓળખ્યા. એ બાપુ, આનો કોઈ રસ્તો છે?
અરે લાખાભાઈ, જો તમારે આ બગડેલો માલ સુધારવો હોય તો કે નાના મોટી રમા બાપુની માનતા માનજો અને રમા બાપુના દેવળે જઈ કાલા વાલા કરજો. રામો પીર તો દુખિયાનો દયાળુ છે, એ તમારા અંતરના પુકાર જરૂર સુનશે અને તમારા બગડેલો માલ સુધારી આપશે.
એ મારા ભાઈ.
હા ભાઈ.
એ આપણો માલ સુધરી જતો હોય તો આપણે દેવળે જવું પડે મારા ભાઈ.
હા તો ભાઈ, આપણે દેવળે જઈ અને નાની મોટી એવી કે માનતા રાખીએ મારા ભાઈ.
એ મારા ભાઈ, દેવળે તો કાંઈ જાય, પણ હવે આ જંગલમાં બાધો રાખીએ, એ બાપુ કાલા વાલા કરીએ, માની જાય તો સારું છે.
સારું છે, તો અહીંયા જંગલમાં આપણે બાધો રાખીએ મારા ભાઈ.
એ.